મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. Rajkot લોકસભાના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ ઉમેદવારી પત્રક ભરી દીધું છે. ઉમેદવારી પત્રક મુખ્ય ચૂંટણી અધિકારી એવા પ્રભવ જોશીને સોંપવામાં આવ્યું છે. ફોર્મ ભરતા પહેલા રેલી અને જનસભાને યોજી હતી. આ જનસભામાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, ધારાસભ્ય રમેશ ટીલાળા, ધારાસભ્ય ઉદય કાનગડ સહિત અનેક મોટા નેતાઓ પણ હાજર હતા. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી પરષોત્તમ રૂપાલા ચર્ચાના કેન્દ્રમાં છે. તેનું એક કારણ તેમણે ક્ષત્રિયો અંગે કરેલી એક ટિપ્પણી છે. જોકે પરષોત્તમ રૂપાલાએ બે વખત માફી પણ માંગી હતી, તેમ છતાં હજુ સુધી ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી રહી છે અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ઉપર અડગ છે. આ દરમિયાન Rajkot માં પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજના રોષ વચ્ચે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે. આ પહેલા રૂપાલાએ સંબોધન કર્યું હતું, જેમાં તેણે ક્ષત્રિયોને અપીલ કરતા કહ્યું હતું કે આજે જે ક્ષત્રિય આગેવાનો સમર્થન આપ્યો છે, હું તમામનો આભાર માનું છું. હું તમામ ક્ષત્રિયોને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરું છું કે તમે પણ દેશના હિત માટે ભાજપ સાથે જોડાઈ જાઓ. હવે મિત્રો, આગળ વાત કરીએ તો Rajkot માં રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખ એવા પીટી જાડેજા સહિત ક્ષત્રિય સમાજની કોર કમિટીના સભ્યોએ સરકાર સાથે સોમવારે રાતે બેઠક યોજી હતી. જે બાદ પીટી જાડેજાએ પત્રકાર પરિષદ યોજી હતી. મિત્રો, રાજપૂત યુવા સંઘના પ્રમુખ એવા પીટી જાડેજાએ નિવેદન આપ્યું હતું કે સરકારે કાલે માફી માંગી છે અને હજુ માફી માંગે તો માફ કરવા માટે વાત કરી હતી. સંકલન સમિતિએ સરકારને કહ્યું કે અમે સમાજ સાથે ગદ્દારી ના કરી શકીએ. મિત્રો, સંકલન સમિતિએ સરકારને એક જ વાતની માંગ કરી હતી કે પરષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. સરકારે ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનોને મોકલ્યા બાદમાં સરકારના મંત્રીઓને પણ મળ્યા હતા. સમાજ મારો ભગવાન છે. હું મહાદેવના સોગંદ ખાઈને કહું છું કે હું ગદ્દારી નહીં કરી શકું. જેનો બાપ એક તેની વાત એક. અમે અમારી વાત ઉપર અડગ છીએ. મુખ્યમંત્રી Bhupendra Patel, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને CR Patil તમામ સાથે કાલે વાત થઈ હતી. મિત્રો, પરષોત્તમ રૂપાલા ફોર્મ ભરી રહ્યા છે એટલે અમે કોઈ કાર્યક્રમ નથી રાખ્યો. આમ કાયદો અને વ્યવસ્થા બગડે તેવું કંઈ કરવા નથી માંગતા. આંદોલનની પાછળ કોઈ નથી, આગળ અને પાછળ માત્ર સમાજ જ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે સરકારે પણ અમને મદદ કરી છે. રૂપાલા 19 તારીખે ફોર્મ પાછું નહીં ખેંચે તો આંદોલન પાર્ટ 2 શરૂ થશે. 20મી તારીખે અમદાવાદના રાજપૂત ભવન ખાતે બેઠક મળવાની છે. સંકલન સમિતિ અને 92 સભ્યોની બેઠકમાં આગળની રણનીતિ ઘડાશે. પરષોત્તમભાઈમાં ખેલદિલી હોય તો ફોર્મ પાછું ખેંચી લે. રૂપાલા ભાજપને નુકસાન પહોંચાડવા ન માંગતા હોય તો ફોર્મ પાછું ખેંચી લે. 19મી એપ્રિલ સુધી અમારો કોઈ કાર્યક્રમ નથી. ક્ષત્રિયો શાંતિથી આંદોલન કરશે. જે ઓડિયો વાયરલ થયા છે તેના પર પીટી જાડેજાએ કહ્યું હતું કે ભાજપની બીએ કે સી ટીમ સંકલન સમિતિ નથી, કોઈ રાજકારણ થયું નથી. એવું હોત તો સમાધાન થઈ ગયું હોત. ક્ષત્રિય સમાજનો રોષ છે છતાં આટલી જીદ કેમ? રૂપાલાની માફી ક્ષત્રિય સમાજને મંજૂર નથી. રૂપાલાને રાજ્યપાલ કે રાષ્ટ્રપતિ બનાવે તો પણ એમને વાંધો નથી.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો Rajkot લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાએ જનસભા સંબોધતા પહેલા રેલી યોજી હતી. રૂપાલાએ સૌપ્રથમ યાજ્ઞિક રોડ પરના જાગનાથ મંદિરે શિવપૂજા કરીને શીશ ઝુકાવીને રેલીની શરૂઆત કરી હતી. આ રેલીમાં રૂપાલાની સાથે પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણી, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, રેલીમાં બહોળી સંખ્યામાં લોકો અને પક્ષના કાર્યકરો જોડાયા હતા. રૂપાલાએ તમામને રામ રામ કહીને જનસભાની શરૂઆત કરી હતી. મિત્રો, રેલીમાં મોટી સંખ્યામાં જનમેદની હાજર રહેતા તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. પરષોત્તમ રૂપાલાએ જનસભાને સંબોધતા કહ્યું કે હું તમને એટલી વિનંતી કરું છું કે તમે અહીંથી જઈ તમારી આસપાસના તમામ લોકોને મોટી સંખ્યામાં મતદાન કરવા માટે પ્રોત્સાહન આપજો. મતદાન કરવા માટે એક અભિયાન ચલાવજો. તમામ કાર્યકરોને અપીલ કરી છે કે તમારા બૂથમાં 100% મતદાન થાય તેવા પૂરતા પ્રયાસો કરજો. જનસભાને સંબોધતા અંતમાં રૂપાલાએ એવું પણ કહ્યું કે ક્ષત્રિય સમાજના સાથ અને સહકારની જરૂર છે. આજે જે ક્ષત્રિય આગેવાનોએ સમર્થન આપ્યું છે એ તમામનો હું આભાર માનું છું. હું તમામ ક્ષત્રિયોને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરું છું કે તમે પણ દેશના હિત માટે ભાજપ સાથે જોડાઈ જાઓ. મિત્રો, સોમવારે મોડી રાત્રે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના નિવાસસ્થાને ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક મળી હતી. આ બેઠક 2 કલાક સુધી ચાલી હતી. બેઠકમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી અને વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર સમાજની માત્ર એક જ માંગ છે કે ક્ષત્રિય સમાજના આગેવાને બેઠક બાદ પત્રકારોને જણાવ્યું હતું. મિત્રો, બેઠક બાદ કોઈ સમાધાન કરવામાં આવ્યું નથી. અમે અમારી માંગ ઉપર અડગ છીએ અને રૂપાલાની ટિકિટ રદ થાય તે સિવાય કોઈ વાત ચલાવવામાં આવે નહીં. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પરષોત્તમ રૂપાલાના વિવાદને લઈને કોંગ્રેસના પ્રમુખ એવા Shaktisinh gohil એ ભાજપ અને રૂપાલા ઉપર આકરા પ્રહારો કર્યા હતા. મિત્રો, Shaktisinh gohil એ રૂપાલાની માફી માંગવાનું નાટક કરતા હોવાની વાત જણાવી હતી. Shaktisinh gohil એ વિવાદને લઈને કહ્યું કે ગુનો કર્યા બાદ જો કોઈ વ્યક્તિ નાટક કરે તો પણ કોઈ સમાજ માફ ન કરે. શક્તિસિંહે આકરા પ્રહાર કરતા જણાવ્યું કે ગોંડલમાં રૂપાલાએ માફી માંગી હતી તે યોગ્ય ન હતી. પરષોત્તમ રૂપાલાએ પ્રથમ જવાબદારી નિભાવીને માતા અને દીકરીઓની માફી માંગવાની જરૂર હતી. તેમજ વિરોધ વધે તે પહેલાં જ ભાજપે રૂપાલાને ચૂંટણી ન લડાવવાનો નિર્ણય લેવો જોઈએ. વધુમાં તેમણે કહ્યું કે ક્ષત્રિય સંમેલનમાં જનમેદની જોયા બાદ મુદ્દો હાઈકમાન્ડ સુધી પહોંચ્યો છે, તેમજ આ આંદોલન સ્વયંભૂ છે, તેથી એક બે લોકોના કહેવાથી બંધ નહીં થાય. આ ઉપરાંત Shaktisinh gohil એ ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે પરષોત્તમ રૂપાલાને ચૂંટણી ન લડવાની પણ સલાહ આપી હતી. મિત્રો, સમાચારોમાં આગળ વધીએ તો આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ એવા Sanjay સિંહે કહ્યું કે દિલ્હીના મુખ્યમંત્રીએ લોકો માટે જેલમાંથી મેસેજ મોકલ્યો છે.
Kejriwal એ જણાવ્યું છે કે મારું નામ અરવિંદ Kejriwal છે, હું આતંકવાદી નથી. Sanjay સિંહે પ્રેસ કોન્ફરન્સમાં કેન્દ્ર સરકાર ઉપર નિશાન સાધતા કહ્યું હતું કે તમે અરવિંદ Kejriwal સાથે આતંકવાદીઓ જેવો વ્યવહાર કરી રહ્યા છો, તમને શરમ નથી આવતી? મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે વડાપ્રધાન પોતાની દુર્ભાવનામાં એટલા બધા વધી ગયા છે કે તેમને એટલે કે Kejriwal પરિવાર અને બાળકો સાથે મુલાકાત કાચની દિવાલ લગાવીને કરવામાં આવી રહી છે. મિત્રો, Sanjay સિંહે વધુમાં કહ્યું કે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનને Z+ની સુરક્ષા છે. તેમની Kejriwal સાથે મુલાકાત સમયે વચ્ચે કાચની દિવાલ હતી. ભાજપે આ કાર્યવાહીથી વ્યક્ત કરી દીધું છે કે તેમની Kejriwal સાથે નફરતની ભાવના છે. મિત્રો, Sanjay સિંહે વધુમાં કહ્યું કે અરવિંદ Kejriwal ને 24 કલાક સીસીટીવી કેમેરાની નજર હેઠળ રાખવામાં આવી રહ્યા છે અને હેરાન કરવાની યોજના છે. મનોબળ તોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તેમના પરિવારને અપમાનિત કરવામાં આવી રહ્યા છે. આ અરવિંદ Kejriwal બીજી માટીના બનેલા છે. આઈઆરએસ સેવા છોડીને આવ્યા છે. તોડવાના પ્રયાસમાં તે વધુ મજબૂત બનશે. મિત્રો, ભગવંત માન અને મુખ્યમંત્રી અરવિંદ Kejriwal ની 15 એપ્રિલે તિહાડ જેલમાં મુલાકાત થઈ હતી. તે બાદ બહાર આવેલા માન ભાવુક જોવા મળ્યા હતા. મિત્રો, પંજાબના મુખ્યમંત્રીએ કહ્યું હતું કે Kejriwal સાથે જેલમાં ગુનેગાર જેવો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. મહત્વપૂર્ણ છે કે કેન્દ્રીય તપાસ એજન્સી ઈડીએ અરવિંદ Kejriwal ને દિલ્હીની લીકર પોલિસી કેસમાં 21 માર્ચે ધરપકડ કરી હતી. તે બાદ કોર્ટે બે અલગ અલગ સુનાવણીમાં તેમણે 1 એપ્રિલ સુધી ઈડીના રિમાન્ડમાં મોકલી દીધા હતા. તે બાદ Kejriwal ને કોર્ટે 1 એપ્રિલે 15 દિવસની ન્યાયિક કસ્ટડીમાં તિહાડ જેલમાં મોકલ્યા હતા. મિત્રો, Kejriwal ને 15 એપ્રિલે વિડીયો કોન્ફરન્સ દ્વારા કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા, જ્યારે કોર્ટે તેમણે 23 એપ્રિલ સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે.